સ્કૂલે જાય છે ભવ્યભાઈ, એના પપ્પા એને મૂકવા જાય છે. જો આમ જવાનું સ્કૂલે.
વરસાદ આવતો નથી ને ખોટા ખેલ બે ને. જો જો છે વરસાદ. આમાં હોવા દે ને બે. હજી કાંઈ વરસાદ નથી એટલો.
આ તો અહીંયા આવીને બંધ થઈ ગયો. ઘરે જઈને તો હતો જ તે, હું શું કરું?
જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે એક નવી સવાર અને જાગી ગયા છીએ, નાહી ધોઈ લીધું છે. જઈ હવે બહાર, એક બે કામ છે એ બતાવવાના છે. અને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને બીજું કે કાલે વ્લોગ અપલોડ થયો એટલે વ્લોગ અપલોડ થયો હજી પૂરી અડધી મિનિટ નહીં થઈ હોય ને ત્યાં એક ભાઈની લાઇક અને કોમેન્ટ આવી ગઈ, યુવરાજભાઈ વાળા 123. અને આજે પણ હજી તો વ્લોગ અપલોડ થયો ત્યાં યુવરાજભાઈ વાળાની કોમેન્ટ આવી ગઈ. તો thank you યુવરાજભાઈ વાળા. યુવરાજભાઈ વાળાની કોમેન્ટ હતી, કાલના વિડીયો મારું નામ લેજો. તો ખૂબ ખૂબ તમારો આભાર યુવરાજભાઈ વાળા 123 એવી કંઈ આઈડી છે. આ રીતે સપોર્ટ કરતા રહેજો અને બન્યા રહેજો. તો ચાલો આજના દીમાં શું થાય છે જોઈ, બરાબર? ચાલો આજે બુલેટનો વારો, એટલે કેટલા ટાઈમથી બુલેટ નથી આપ્યું. ઉપડી ગયું? હા છે, બુલેટની કાચ છે તમારે, ઉપડી જ જાય ગમે ત્યારે. અમારા ઘરનો મોટો કકડાટ આવી ગયો છે, હું લઈ આવ્યો છું અને કકડાટ શરૂ જો ઘરમાં જો આવતા આવે પડશે ભવ્ય માથે.
આપણી તાકાત છે, ફરવા ન દઈએ.
હવે આખો દી આજ રેડું નાખવાની, ભવ્ય આમ નહીં, ભવ્ય તેમ નહીં, ભવ્ય ઓલું નહીં, લપણીનો હાલ ઉપર.
તમે ગાડીમાં બેઠા, હું ક્યાં બેઠો?
તો વાર લાગે કે ઉતરું તો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
નક્કી નથી.
એમ કે મારો ફોન લેવા, એનો ફોન કયો હતો વળી?
ઓલો તારો નવો હતો ને એ ભાઈએ કબજો મારી લીધો એનામાં.
હવે કોઈ દી નહીં મળે અડવા. અને ફોન આવે ને બાબા, મને ઓલો અંગૂઠા વાળો લોક લગાવી દેજો ને, એટલે કોઈ ફોન જ તો કે.
શાળિયા ઘરધણી ઊભી ના રહે.
તો પલ્લુ ઇડલી સંભાર બની ગયો આપણો, આપણે ઘર મૂકીને જવું નહીં પડે હવે.
બચી ગયા ને?
બચી ગયા. આજે થાળો ભરીને બે ગઈ છે.
કાઢું છું.
એવું છે, એમાંય છાશ પીવી પડે ઇડલી આ રીતે.
છાશ તો પીવી જ પડે ને, મને ગળે ઠ.
ગયા છીએ અમે ઘરની બહાર. આ પવન એટલો છે કે વાત પૂછો માં. તો જોઈએ હું તો શ્રાવણભાઈ ગાડી આ હેટીનો ન પડે તો સારું. ઈનાળો જો.
આવે તો સ્પિનિંગ મિલમાં આવી જાજો બધા. ત્યાં હું તારો બાપ.
ત્યાં સમીમેરમાં.
હા.
ત્યાં સરકારી ભાઈ આપણી પૈસા નથી લીધા. હવે દવાખાને નથી લીધા, સરકારીમાં જવું પડે એમ છે.
તારી પાસે
એટલે તું કાલ કોમેન્ટ મારતો આ સરકારી આ એમ.
હા.
ટીટોડી પહેલવાન પેલા ફરે છે, ફેરે એકવાર.
એ માર મારો ખોપડી તો સાલે કા માર.
જો આવી ગયો જ્યુસ પીવા ભાઈ. પીધું તને શાંતિ થઈ? બુડી બુડી નો જેવો ગ્લાસ બ્લાસ તારો.
જો એવો સ્વાદ નથી.
કેમ એવું થયું? કેવું આવ્યો પણ એ બજાજ ફાઇનાન્સ ની ઓફિસ છે, લોન ના હપ્તા ભરવા. પણ સાવન અહીંયા શું કહે છે?
શું લેવું તારે? કે ખાલી આમાં આંગળી મૂક.
હવે શામાંથી આ તો કોનું અપાવે?
હા. હા, તો આંગળી મૂક ને એટલે કયું ખોખું લેવું?
ના ના, એ કાંઈ નથી લેવું. આપણે ઓલી કૃષ્ણા પછી ગોલ્ડ લોન માં લોન કરવા લઈ જાય, લોન કરી દે, લોન કરી દે.
બંધ કરવાનો વાવણું બંધ કરી દે.
બોલો ધંધો ને ચલો બંધ કરી દો અને ભાઈ કૃષ્ણ એમ કે લાવો લોન કરી દઉં. આવા કપડા તમે લેવા બે ને એ કરકા
બોલું કઈ હું?
નહીં, તારા કાંઈ નથી બોલવું. તારા બીજા વિચાર નેગેટિવ છે, જ્યાંથી પડવાના રહેવા બધા.
નહીં, હું બોલું કાંઈક બોલું નહીં.
ના ના, કાંઈ નહીં, આ બોલી ચાલ.
અભિના પપ્પા, અભિના તમે કઈ કહેતા નહીં.
નહીં, નથી બોલો.
અભિના પપ્પા અભિને કઈ કહેતા નહીં. અભી મારમાં ધુક્કો, અભી ધુક્કો મારમાં, અભી ધુક્કો મારમાં, અભી રેવા દે, અભી ધુક્કો મારમાં, અભી પપ્પા.
વરસાદ ના પલ્લી ગયા છે, ઘઉં નો ખાવો એક જગ્યાએ ગયા ના તે બચાવવાની ગાડી આગે છે. કોઈ અટતું નથી આવતું તારો ડો બાપ. જવાનું હતું ક્યાં? રિંગ રોડ ના આવ્યા આ બાજુ ઘઉં નો ખાવા. સારું હાલો. જો વરસાદ છે
ખાવા જઈ.
હજુ કાંઈ કાંઈ ધરાણો નથી.
તારો બાપા ના ઢોરાઈ છે.
ઓછું ભર ને પણ
હું શું કર?
ઈયો આય મારી આગળ. એકવાર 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 ડાન્સ કરતો.
ઈ નો કરે તો હું કરું? હાલો.
નહીં, તું નહીં, તું નહીં. બે મિનિટો. અરે યુ જલ્દી આ.
અરે ટેંગે ટેંગે કર. એ ટેંગે ટેંગે કે ગયું મારું.
ટેંગલ ટેંગલ કરો, હાલો ટેંગલ ટેંગલ કરો.
તો હાલો ઘરે વયા જાય, હાલો.
નથી જાવું.
તો ટેંગલ ટેંગલ કર હાલ બધા મને એકવાર. આ ભાઈ કેમ કરે એમ કરવાનું રિયુ, ભાઈ કેમ કરે જો.
અને કોઈ કે તાવ આવે છે ને અહીંયા આવ્યો આરામ કરવા. આ ત્રીજું ગાંડું આવ્યું. બધા આફ્રિકન જંગલમાં હાલે એમ જ છે.
નો સાપ હોય.
બીજો કોઈ અમારા ઘરમાં.
હે?
અમારા ઘરે બીજો કોઈ.
કેવા કલર નો હોય?
પિંક કલરનો હોય મારા ઘરે.
પિંક કલર નો હોય તો સારું, અમે તો કોઈ દી પિંક કલર નો સાપ જોયો જ નહીં.
ટાટા લીલી, ટાટા એ લીલી ટાટા.
ગોબીર બોલાવું. વાહ.
રમવા વહી ગયો, આપણે ઘરે જઈશ.
છોડી દે. બીજો લે. દવાઈ को जाने દે. એ નહીં. આ
રિયુ, ભવ્યને તેડી લે તો, ભવ્યને તેડી લે, તેડી લે એને ઊંચો કર. હા, તેડી લે તું, તેડી લે, તેડી લે, તેડી લે.
એટલે એવું છો.
ઓલાથી નો થયો, એને પેલા ટ્રાય કરી ને એનથી નો થયો.
છો કરી લીધો.
ભવ્ય પેલા ટ્રાય કરી નો.
છે રાતના 12, પણ ભવ્યભાઈ રૂમમાં આવ્યા નથી, એટલે 100% ભવ્યભાઈને ભૂખ લાગી ગઈ છે અને ખાવા બેસી ગયા છે, કેમ કે હા જે જ ભૂખ લાગે એને. જોઈ જો ભૂખો થઈ ગયો એમ જ છે. અને ભૂખ લાગી ગઈ અને જેઠો ઠેરવું જાય છે. લે સ્ટેન્ડ મને એવું લાગે મોબાઈલ મૂકવાનો હોય.
કૌવલ છે, કૌવલ.
બરાબર છે.
જિંદગીમાં.
નહીં, અમે નથી જોયું જિંદગી, તું જોઈ લે. તો વાગી ગયા છે રાતના 12 અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખવી. આ સિટીમાં ગયા હતા રેકડા કરવા, પણ એટલો વરસાદ આવ્યો કે કામ જ પૂરા. જેને મળવા ગયા એ મહિલાની કોઈ, કેમ કે વરસાદ જ એટલો હતો, થોડોક આલવી જાય વરસાદ થોડોક, અમારી મોટી ભૂલ કે આમ ટુબેલ લઈને ગયા. આવું છે બધું. અને ભાઈ નાસ્તો કરે છે, હમણાં આવેલા હોઈ જાય. વિડીયો એડિટિંગ થઈ ગયો છે, થોડોક જ બાકી છે અને ઊંઘ આવે છે. કાલે એક બીજું કામ છે, તો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરવી. આવતીકાલે ફરી મળશું એક નવા વિડીયો આરે, ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ.